કોમલબેન અને મુકેશભાઈ, તમારું ગામ કયું કીધું?
નેસવડ.
નેસવડ. આમ તો તમારા લગ્નને 9 વર્ષ થયા, એક બચ્ચું છે અને એક બચ્ચું મિસ થયું, બરાબર?
9 વર્ષ થયા. હા, હા,
અત્યારે બચ્ચું રાખવાની ટ્રાય ક્યારથી કરતા હતા?
વરસ વરસ.
એક વર્ષથી.
તમારે કણ ઓછા હતા એવું કહેતા ને ડૉક્ટર?
હા,
હા,
અને તમે કઈ જગ્યાએ બતાવ્યું બે વખત?
તળાજા.
તળાવ નહીં,
અને બીજે એ બતાવતા
હા,
પાલીતાણા બતાવ્યું હતું.
પાલીતાણા બતાવ્યું, બરાબર?
પાલીતાણા, તળાજા નહીં.
પાલીતાણા.
બીજું ત્યાં ડૉક્ટર શું કહેતા?
મારે કણ ઓછા છે એમ.
એવું કહેતા.
હા, અને મને 2-3 મહિના કણની દવા આપી હતી.
અને ઓકે, અહીંયા તમને બતાવવાનું કોણે કીધું?
ભાવેશભાઈ બારૈયા.
ભાવેશભાઈ બારી, બરાબર? અહીંયા કેટલા મહિનાથી બતાવો છો?
4
અહીંયા 4.
4 મહિનાથી.
મહિના છે.
જો કોમલબેન અને મુકેશભાઈ 4 મહિનાથી અહીંયા બતાવે છે અને એને ઓલરેડી આજે કેટલા 3 મહિના થઈ ગયા છે, બરાબર?
હા, બતાવશે. હા
પ્રેગ્નન્સી રોકાણેલી છે, સરસ છે, બરાબર? તમે વિડીયોને એવું જોવો છો?
હા
વિડીયોને એવું જોવો છો? જો તમારી જેવા કપલને પ્રેગ્નન્સી નહોતી રોકાતી એટલે તમને ભાવેશભાઈ કીધું વિડીયોને એવું જો.
હા,
હા
તમારી જેવાની જો પ્રેગ્નન્સી ના રોકાતી હોય તો એને શું સલાહ આપશો?
હા
સાહેબનું કામ કેવું છે?
સારું.
હા, સારું છે.
સારું છે. અને બીજું એક વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
નહીં નહીં.
ઓકે, સરસ. લો.